એક ભુવાજીએ અમને પિતૃનો દીવો પાણીયારે કરવાનો કીધો હતો કે આટલા દિવસમાં કોઈ સપનામાં આવે તો એ દીવો ચાલુ રાખવાનો છે, પણ એ કાંઈ થયું નહીં.
હમ
એટલે પછી એમને એમ કીધું કે હવે દીવો તમે બંધ કરી દેજો અને અમારી ત્યાંથી રજા લઈ લ્યો, છૂટા તમે.
હમ
ના, પાણીયાણે કીધું હતું. અમારા ઘરમાં બહુ તકલીફ છે, મારા ઘરનાને હાજરી આવે છે, પેટ મોટું થઈ જાય, 9 મહિના પ્રેગ્નન્ટ હોય ને એવું, અને મને કહે છે કે તાર દુનિયાના છેડામાં જા, મારે જવાનું થતું નથી, મને કોઈ ઓળખી જ નથી શકતું કહે.
કે નહીં?
પછી અલગ અલગ નામ દે, જ્યાં અમે જોવરાવા ગયા જે એમ કહે ને એ હાજર થાય એને. એટલે ઘડીક એમ કે હું જીના જ છું, ઘડીક કે ચુડેલ છું.
લે બોલ,
3 થી 4 વર્ષ પછી ચાલુ થયું માં.
એની પહેલા નતું?
માડી હું અહીંયા લગ્ન કરીને આવી ને ત્યારે જ મને આમના ઘરમાં ત્રણ વસ્તુ દેખાણી, એટલી ભયંકર ન માડી. એક તો છે ને માં સફેદ કપડામાં ખાલી ધડ જ ફરે, અને એક છે ને માં અડધો ચહેરો વિકરાળ, એકદમ વિકરાળ, અને એક સફેદ કપડામાં કોઈ બાઈ ફરે.
અને બીજું વળી એના પછી બીજું આવે, એ એમ કે આને છૂટા છેડા કરી નાખ, મને મોકલી છે. પછી ત્રીજું આવે, એ એમ કે મને ખાવાનું દે.
હમ હા,
પછી અમે ગયા ને તો જોગણીમાન મંદિર એવું કીધું કે સાધના હે ને સંભોગ સાધના હે. મેં કીધું આવી કોઈ સાધના આપણે કોઈ જોઈ નથી, જાણી નથી. પછી આ દીકરીને તમે અહીંયા અમે રવિવાર ભરવાના ચાલુ કર્યા ને પછી સપનામાં આ ચુંદડીમાં આવ્યા હતા અને અમે બે વસ્તુ દેખાડી તમે.
તે ઘરની વસ્તુ, માનો કે જે ઘરમાં તમે ભાડે રહેવા ગયા અને ઘરની વસ્તુ કદાચ હતી ને તમને પરેશાન કરે તો તમે ઘર બદલી કાઢ્યું, તો પછી થોડી તમારે પાછળ આવે, એને તો ઘરથી લેવા ખાવા હતું.
હા માળી, હા બદલી નાખ્યું રાતો રાત. હા, તો એ આવીને હાજર થાય, એ એમ કે હું ઓલા ઘરવાળી છું, એ કે તમે રહેતા ત્યાં જ્યાં ભુવાની જ્યાં જઈને જે એમ કહે ને કે આ વસ્તુ એટલે એ હાજર થાય.
કયા ઘરવાળા? તમારા ઘરે દીકરાનો જન્મ થયો
હા, દીકરાનો જન્મ થયો.
તો જન્મ થયા પછી કયા માતાએ તમે તમારા દીકરાને લઈ ગયા હતા?
ખોડું અમારા ઈષ્ટદેવ હનુમાનજી દાદાએ
લગ્ન કર્યા તારા 2-3 વર્ષ સુધી તકલીફ નથી.
ના માડી.
વસ્તુ તમે સમજો, ઘરનું હોય કે બહારનું હોય એને તકલીફ દેવી હતી તો પહેલેથી જ દે ને.
હા હા માડી,
આટલા સમય શું કર તકલીફ ના દીધી? પણ હું તમને એમ કહું છું કે આ દીકરાનો જન્મ થયો તો કયા દેવે આપ્યો આ દીકરાનો જન્મ કે તમે પછી એના સુધી જઈ ના શક્યા? હું એમને એમ કહું છું.
મેં અમારા ખોડું સમાધિવાળા દાદા કહેવાય છે, એટલે અમે શેડા શેડી છોડવા ગયા હતા ને ત્યારે જ મમ્મીએ મને કીધું હતું અને મેં આ છોકરાની માનતા રાખી હતી અને મારી મારા છોકરો ત્યારે એમની માનતાનો છે, ખોડુવાળા સમાધિવાળા દાદાનો, ખોડુવાળા સમાધિવાળા દાદા છે ને એમની માનતા રાખી હતી મેં દીકરા માટે કે મારી મને દાદા ધન દોલત નથી જોતી, મારી એક બે દીકરીઓ ઢંકાઈ જાય, મને એક દીકરો દ્યો.
કયા? કેવી? તમે કીધું કે ભાઈ સાધુ મહાત્માની એક સમાધિએ ગયા હતા, બરોબર?
હા માડી, હા માડી,
સાધુ મહાત્માની સમાધિ ગયા હતા ને તમે કંઈક અરજી કરી એટલે તમારા ઘરે દીકરાનો જન્મ થયો કે બાધા માનતા તમે રાખી, તમે એમ કહો છો ને?
હા માડી, હા માડી, હા માડી.
તો હું તમને એમ કહું છું કે જે સાધુ મહાત્માની સમાધિ હતી ત્યાં આજુબાજુ બીજું કંઈક હતું?
એ હજી કોઈને ખબર જ નથી, એમને નથી ખબર. એમને એમ કીધું કે અહીંયા છે, અમે પૂજા કરીને બેઠા છે.
તો એ નાની ડેરી જે જમીનમાં હતી, જે નાની ડેરી હતી જમીનમાં, તો એ જમીનવાળી ડેરીનું શું તને ખબર ના પડી?
હા માડી, હા.
કઈ ખબર પડી તમને કઈ?
ના માડી.
તમારા ઘરે એક મેલડી આવી છે દીકરો લેવા, આ દીકરો લેવા આવીશ મેલડી, અઘોરીની મેલડી છે. કોની છે? અઘોરીની મેલડી છે. એટલે બાબાજી બધાય રૂપ લે. કોની છે? અઘોરીની મેલડી છે. એટલે બાબાજી બધાય રૂપ લે, બધું રૂપ લે, મેલાય થાય ને ચોખ્ખા થાય. અઘોરી છે એટલે બધું થાય. એમને મરેલું જીવતું ખાધું હોય એટલે એમને બધું થાય, બધું પીધેલું હોય એટલે બધું થાય. આ દીકરો દેનારી હોય તો મશાણી મેલડી છે.
જે બળે.
એટલે બાબાજીએ દીકરો દીધો, એ તો એના ભગત હતા. બાબાજી જે હતા સાધુ, એ તો ભગત હતા. અને મંદિર સમાધિ કે જે દિવાલ ચણેલી, નાની નાની દિવાલ ચણેલી અને એક નાનો ઝાપલો, અને નાની ઝાપલી ખોલીને જો મશાણી મેલડી બાબા ના મળવા જવું તો મારા અવતારમાં ખોટ પડે.
હા માડી, હા ચણેલી છે માડી. હા માડી, હા માડી.
હું શિરવન સપરા નદીના ગંધર્ભિયા મેલડી છો. એ બાબાજીને કીધું, બાબાજી શું છે? એટલે બાબાજીએ મને કીધું, મારા ત્યાં આયા, મારા ત્યાં અરજી કરી, દરવાજામાં ઘૂસતા પદ હનુમાનજીને રામ કર્યા. કોને રામ કર્યા?
હનુમાનજી દાદાને.
હનુમાનજીને રામ રામ કર્યા. પછી થોડીક અંદર ગઈ, અંદર ગઈ એટલે સમાધિ મળી.
હા માડી.
સમાધિમાં ફૂલ બૂલ ચાદર બાદર ભગવો ભગવો લહેરાય છે, શંકર ભગવાનની ધજા બજા લહેરાય છે, હું મેલડી છો.
હા માડી.
પછી બાવાજીના મળીને આમ થોડુંક જોયું તો ખુલ્લું જગ્યા મેદાન જેવું પડ્યું.
સાચી વાત માડી. હાડી.
પછી ધીમાની કૂદકો મારીને સમાધિની પાછળ ગયું મેલડી.
હા માડી.
તો બે એક સાથે બે નાની નાની ડેરી મને મળ્યું મેલડી.
હાચો હાચો માડી હાચો.
અને બે ડેરીમાં જઈને ઊભી રહેલા મને તરત કીધું કે તમે કોણ છો ને ક્યાંથી આયા? તાર મેં મારો દસ્તાવેજ બતાયા કે હું મહાકાલેશ્વર પાસે કોરા કાગળ પર સોનાની અક્ષરે લખાઈને અમરતી જોગમાયા મેલડી છો, 52 મહાની મેલડી છો.
હા માડી. હા માડી. હા માડી.
એટલે બાવો સમાધિમાં ઊભો થયો, મેલડી છો.
હા માડી.
હો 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 હો, રાજા મેલડી આવી કે. એટલે બાવાજી આયા પગે લાગવા, બાવાજી આયા મેલડી ના. હો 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 હો. બાવાજી બેઠ્યા, બાવાજીને પૂછ્યું બાવાજી, એટલે બાવાજી કે મારી પાસે અરજી કરી અને મારી ભક્તિની એક મશાણી મેલડી મારી પાસે હતી અને મારી પાસે કાળકા હતી. મંદિર જે સમાધિ વાળી જગ્યા જે 4 ફૂટની દિવાલ ફરતી બનાવેલી, એમાં કોઈ તમને દેખાય નહીં, હું મેલડી છું અને હું મેલડી બેઠી છું બાવાની સમાધિ ઉપર અને ચરસ પીના ગાંજો ને અફીણ પીવું છું, હું મેલડી છું.
હા માડી. ના ના માડી. હા માડી. હાચો હાચો. હા માડી. હા માડી.
સિદ્ધ વંશ પર આવે
ચલમ પીવે
બાવો પીવે ને, એક બાવો મળ્યો, એક બાવો, એક સાધુ મળ્યો પટલા સરખો પટેલ, સમાધિએ સેવા કરનારો એક બાવો મળ્યો, ભગવો પહેર્યો સન ચલમ પીતો તો તારા મૌન સાધુના રૂપે જઈને ઊભી રહીને મેં કીધું कैसा है?
માડી. હા હા માડી. હા માડી.
तो बोले अच्छा है. मैंने बोला अच्छा दम लगाना है? तो बोले पियो. तो मैंने पिया. મેં પછી પીધો અને મારા તાલમાં આવી પછી બાવન બેહાડ્યો, પછી પાછળ ગઈ, પાછળ પાછળ મન સમાધિની પાછળ ગઈ, સમાધિની પાછળ ગઈ એટલે નાની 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 આટલી આટલી ડેરી મળી, આટલી નાની નાની બે ડેરી મળી, આટલી નાની નાની બે ડેરી મળી.
હા હાચો વાત માડી. નાની નાની દેડી લે. હા માડી.
એટલે પછી ડેરી વાળી માતાઓને બોલાવી કે ઉભા થાઓ માઓ, કોણ છો? એટલે કે હું કાળકા છું, ચીપિયા વાળી સાધુની કાળકા છું, ભગવા ભેખવાળી જોડે ઝંડાવાળી મેલડી, મેલડી મારી જોડે બેઠી છે બાવાની અઘોરી.
હા માડી. હા માડી.
તો મેં કીધું શું પ્રશ્ન છે? કે મારી પાસે દીકરો લઈ ગયા છે, બાવા કો ચલમ પિલાઈ, બાબા લડ્ડુ ખિલાયા, બાબા કો સબ દિયા, મને મેલડીને કઈ આલ્યું નથી.
હા માડી. હા માડી. હા લડ્ડુ ખવડાવ્યા. સાચી વાત છે. હા
તારે મેં હું જોઈએ છે? એટલે કે ચુડેલના રૂપમાં ગઈ છું, અઘોરીના રૂપમાં ગઈ છું, ભૂત પલિતના રૂપમાં ગઈ છું, મારો દીકરો લેવા ગઈ છું. આજે પટેલ હજારો સંખ્યા ભાવિકો આયા આયા ને પટેલ, તો મેં આ લોકોને જ કેમ પકડ્યા? હે, કઈ ખ્યાલ પડ્યો? આ લોકોને જ કેમ પકડ્યા? કારણ કે મારી કાળકાને મેરડીનો છેડો અડતો હતો ને એટલે પકડ્યો. મેલડી શું અડતો હતો?
હા માડી.
કાળકાને મેલડી માતાજીનો.
આ છેડો અડતો તો આખું પરિવાર ભેગા થઈને ગયા, સમાધિએ બેઠ્યા, દીકરાને નમાડ્યો, પોતે લાંબો થયો, પત્નીએ દર્શન કર્યા, બાબાજીના ખોળા નાખ્યા, નિવેદ કર્યો, પાછળ ગયા, માતાજીના દર્શન કર્યા, પણ ખબર નથી કે આ માતાઓ કોણ હતી, માતાઓ કેમ છે.
હા માડી. હા માડી. હા માડી. સાચી વાત માડી. હા માડી. દર્શન કર્યા. ના, કોઈએ બતાવ્યું નથી. ના માડી.
બાબાજીના સમાધિ પહેલા તો મેલડી જગતમાં કામ કરતી હતી બાબા પાસે.
હા માડી.
કોઈ બાબા પાસે શક્તિ નથી, કોઈ દિગંબર પાસે કોઈ શક્તિ નથી, એ તો મેલડીને કાળકા સાથીને બેઠ્યા છે, એટલા તપસ્યા કરીને બેઠ્યા છે. એટલે બોલે છે ને બને છો મેલડી છો.
હા માડી.
પ્રશ્ન તો કરે ને, કોઈ બી હોય, કોઈ જગ્યાએ જાઉં તો મને પૂછે તો ખરા ને કોણ છે. એટલે હું મારું તામ્રપત્ર પર સોનાની કલમે લખેલું છું, બતાવું છું કે મહાકાલેશ્વર પાયે અમૃતની જોગ માયા મેલડી, હું સિદ્ધ વંશપરા નદી ગંધર્પ્યા મેલડી, 52 મહાની મેલડી આજે આવી છું તારા દરબારમાં.
હા માડી.
એટલે બાબાજી એવું કીધું, બાબાજી એમ કીધું કે ભાઈ મેલડી ગઈ છે ને દીકરો લેવા. શું કહી? મેલડી એમ દીકરો લેવા ગઈ છે, બરોબર છે. એટલે હજારો રૂપ લે છે. તમે એમ કહો કે આ દીકરાને મેલડીને સમર્પિત કરવો પડે. અને પટેલ હું મેલડી બોલું છું, જરૂરથી આ દીકરા ભાઈ મેલડી છે ને મેલડી રમે છે ને મેલડી એના સપને છે ને મેલડીના પેટમાં બેઠી છે.
હા માડી.
મા બાપ કદાચ ભૂલી ગયા હોય, પણ દીકરાનો જન્મ થયો ને પટેલ, એના બરોબર 24 કલાક થયા ને તારા દીકરાના પેટમાં કંઈક પડ્યું તું, આ લોકો સમજી ના કે હું મેલડી છો.
હા માડી, બધાને. હા માડી, સાચી વાત છે.
આ દીકરા ભાઈ દેવી શક્તિ જબરજસ્ત છે, પણ આ લોકો સમજી શકતા નથી.
નથી માં, કોઈએ બતાવ્યું નથી માડી. અમે ઘણાને પૂછ્યું.
તમારા કઈ ખબર પડી?
હા માડી.
શું પડી?
મારા માતાજીનો આપેલો છે આ અને મેલડીમાં.
અરે હું તને એમ કહું છું કે તમે બાબા ભાઈ ગયા હતા ને સાધુની સમાધિએ,
હા માડી. હા માડી. હા
આ મેલડી છે, મેલડી લેવા આવી છે.
હા માડી.
જો મેલડી ને એનો દીકરો ના મળ્યો તો આ પાછી લઈ જશે. હું મેલડી છું. આ મેલડી જબર અને જોરદાર છે અને ખતરનાક છે, કોઈના બાપની થશે ને. હું મેલડી છું.
સાચી વાત છે માડી.
હું સિદ્ધ વંશપરની ગંધર્વ્યા મેલડી કહું છું કે આની પાસે જાગતી મેલડી છે, હું મેલડી છું.
એને માં માફ કરો, અમારા હજારો કરોડો ગુના ક્ષમા કરો માં, રસ્તો બતાવો માં, અમે તમારા છે માં, તમે.
મારો જો તમે અઘોરીની પાસેથી દીકરો લીધો ને, અઘોરી બાબાએ દીકરો નથી આપ્યો, પેલી સિદ્ધ વંશપરા નથી ગંધર્વ્યા પેલી મેલડીએ દીકરો આલ્યો છે.
હા માડી. હા માડી, સાચી વાત છે.
અને દીકરો એને મળ્યો નહીં, મેલડીને મેલડી ફાફે ચડી.
હા માડી.
મેલડી કે દુનિયા આમથી આમ થાય, જો મારું લીધા વગર મૂકું તો મારા અવતારમાં ખોટ પડે. તારા મેં એમ કીધું છે કે હું સિદ્ધ વંશપરાની ગંધર્વ્યા મેલડી છો, તારા અઘોરી બાવાન કાળે કાળે મેલડીને હજાઈને હોનાના રથમાં બેહાડીને તારો દીકરો તને ના અર્પણ કરું તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય.
હા માડી.
આ તો તારું જીવન, તારું પરિવાર, તારા બાળ બચ્ચા દુખી ના થાય.
હા માડી.
કાલ બે દીકરીઓ હારે જવાનું છે, આ મેલડી જાય તો પટેલ, આ બે દીકરીઓ હારી પાછળ જાય ને મેલડી પાછળ જાય ન્યાય લેવા, ત્યારે તમે ક્યાં ગોતશો?
હા માડી.
અને હું ના મળી તો? એના કરતા સમયસર સાથે હું વાત કરી અને સમય સાથે હું તમને મળીશું. તો એટલું યાદ રાખજે કે સવારે 11 કે 12 વાગે તમે પહોંચી જજો, સમાધિએ પહોંચી જજો, માતાઓને દેવને રાજી કરજો ને એને તમને કંઈક આપ્યું તો એનો હક હોય ને.
હા માડી. હા માડી. હા માડી. હા માડી.
હોય હોય.
હક અધિકાર હોય ને, એનો હક અધિકાર અપાવવાનો પ્રયત્ન કરું છું.
હા હોય. હા માડી.
એટલે જજો, લાડ કરજો, બેહજો અને પગે લાગીને કહેજો કે માં તમારો લાખ લાખ આભાર કે તમે અમને દીકરો દીધો ના દીકરો તમને અર્પણ કરીએ છે. તમે રાજી થાવ ના દીકરાને તમારો દીકરો બનાવીને રાખજો. માં સારું આલજો, સુખી કરજો, સારા સંસ્કાર આપજો. અમે હોય કે ના હોય, તું કેટલું જીવીશ? પછી 50 કે 100 વર્ષ ને પેલી મેલડી યાદી એનાથી કાળ સુધી બેઠી છે.
બસ માડી.
હું મેલડી છું આ કળિયુગની અંદર. આ હજારો લાખો ને કરોડો વર્ષ જતા રહ્યા, પાવાગઢમાં કાળકા બેઠી છે કે નહીં બેઠી?
હા માડી બેઠા છે.
રાજા ને મહારાજા હતા ત્યાં સુધી બેઠી છે. તમે હસો તોય બેઠી છે, તમે નહીં હોય તોય બેઠી છે. એમ તમને કહું છું કે એવું કહેજો કે માં અમે હોય કે ના હોય તારો દીકરો તું હાચવજે.
હા માડી.
અને આનો હોકાર ના આવવાનો, અવતાર ના આવવાના દીકરો એમ ના કે હું મેલડી છું તો બર્યું મારા અવતારમાં ખોટ પડે, હું મેલડી છું.
હા માડી. હા માડી.
મુશ્કેલ વર્ષ પર નથી કંદ્રફિયા મેલડી છું.
હા માડી. રાજી રહેજો માડી.
બોલ. એટલે રાજી કૃપા કરી રાજી કર્યા અને આટલું આલ્યું કોણ આલે છે?
કોઈ નો હાલે માં, કોઈ નો હાલે તમારા સિવાય
કોણ બતાવે છે મને એ તો કહો. કળિયુગમાં વાતો થાય, વાતો વાતો થાય, ખાલી વાતો.
કોઈ નો બતાવે. વાતો થાય.
તો તું કે મારા પત્નીને તકલીફ છે, લે ક્યાં છેડો અડ્યો?
હા માડી.
ક્યાં છેડો અડ્યો? તારા દીકરાને છેડો અડ્યો, તારા દીકરાનો અવતાર આવ્યો, તારા દીકરાને મેલડી રોઈ, અરે અરે મારો દીકરો મને નહીં મળવા આવતો, એવું થાય કે ના થાય?
હા માડી. હા માડી. હા માડી. થાય માડી થાય.
થાય ને.
હા માડી.
એટલે જો મેં તો તમને આલ્યું, મેં તમને માર્ગ બતાડ્યો, સારો માર્ગ બતાડ્યો છે જે કોઈ નહીં બતાવે અને કોઈને બતાવવાની તેવડે નથી.
હા ના
મારી સત્તા ચાલે આ કળિયુગની અંદર.
નથી માડી.
હું મરતી મેલડી જોગ માયા મેલડી છો. મારી હર્ષિદીના રામ છો, હું કોયલા ડુંગરની ભગવતી બોલું છો.
હા માડી.
એ અમરત ગયો જોગી ભોગીને રોગીને મળવા માટે. તારે મેં હર્ષિદને કીધું તું એને ભેગું જજે. એટલે હર્ષિદ માતાએ અમરતને ભેગી ગઈ ને ત્યાં બેઠા બેઠા એ લોકો વાતો કરે છે. એ લોકો બેઠા બેઠા વાતો કરે છે. એટલે અમરતે કીધું કે તમે ચિંતા ના કરશો, તમારા માટે કંઈક મીઠું મિષ્ટાન લઈને આવશે બાબાજી, તમે રાજી રહેજો.
હા માડી.
અને મેલડીને કહેજો કે રાજી રહે. કારણ કે એની મેલડી એની ભક્તિની મેલડી હોય ને, એ કોકની ભક્તિની મેલડી, એને ભક્તિ કરી, એને તપ કર્યું, એને ભજન કર્યું, એને જે કર્યું હોય એ, પણ એની મેલડી આજે તમારા કામમાં આવી ને.
હા માડી.
ભલે એ તો સમાધિમાં ધરતી પર ભોમાઈ ગયો, એ તો સમાધિમાં લીન થઈ ગયો, પણ જોયું ને આજે એક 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 પોકારે એક બાવાજીને યાદ કરવાથી આપણા ઘરે દીકરાનો જન્મ થાય તો એ બાવાની ભક્તિ કેવી હશે, એની જોગમાયા કેવી હશે.
હા માડી. હા લીન થઈ ગયો.
અને આની પાસે મેલડી છે, મેલડી
હા માડી. હમણાં બહુ બોલે છે માડી, કોઈનું માનતો નથી.
શું છે? મેલડી છે. રોવા વાળી હોય તો મેલડી, રોવા વાળી હોય તો મશાણી મેલડી.
હા રોવે રોવે માડી, કઈ બોલે નહીં, રોવે. હા માડી, માફ કરો માં,
અરે પગે પડો, આ બાવાની અઘોરીની મેલડી છે.
માફ કરો,
દુનિયામાં તો મોટા મોટા ધુલંદર તો ધૂણી નવરા થઈ ગયા, પણ આવા દીકરા પાસે મેલડી જગાડો ને બોલાય ના આપો ને તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય. હું પટેલ મેલડી છું આ કળિયુગની અંદર.
માફ કરો માં.
આ મેલડી તમને જીવવા નહીં દે, આ મેલડી હકથી રોટલો ખાવા નહીં દે, આ મેલડી તમારું કમાયેલું તમને નહીં ખાવા દે.
ના ના ના, નથી.
પણ તું એના પગમાં પડ ને એવું કે માં તારો દીકરો તને અર્પણ કરવા આવીએ, તું રાજી થઈને સ્વીકારજે તારા દીકરાને.
માં, તમારો દીકરો તમને અર્પણ કરી, રાજી થઈને સ્વીકારજો માં.
વાત આટલી જ છે પટેલ, વાત આટલી જ છે. મારું આલેલું મને ના મળ્યું. શું કે? મારા મને મળવા આયા નહીં. તમને એટલી ખબર હોવી જોઈએ કે તું ધૂણા, આ ધૂણસ, આ કોઈ દાડો ધૂણ્યો નથી ને ધૂણા નહીં, પણ આ તો મેલડીને બોલાય. પેલા બાવાને પૂછ્યો એટલે મેં કીધું કે એનું પ્રમાણ શું પટેલ? તાર કીધું કે જાઓ મેલડીને છોડું છું, અને મેલડી છોડી એના દીકરાને હોકારવા આવ્યો મેલડી છો.
હા માડી, હા માડી,
આનો વતર આવ્યો. મેલડી આવી, મેલડી કે મારું હું લેવા આવી, મારું લીધા વગર વળવું નહીં તો હું મેલડી છું કે.
હા માડી.
જો આ દુનિયામાં છે ને, કળિયુગ છે ને, માણસનો ગુનો કરવો, માણસનો ગુનો 10 વખત કરવો, દુનિયામાં બધી માતાજીનો ગુનો કરવો, એક મેલડીનો ગુનો કરવો.
નહીં કોઈ દી માડી,
આ મળ્યું? આ તમને આટલું મળ્યું?
ના, ક્યાંય નથી મળ્યો.
આટલી વાત મળી? આટલી વાત નથી મળતી જીવનની અંદર. આટલી જ વાત છે ને પટેલ, એ દરેકને દુખી કરે છે, અને મારે આટલી જ વાત કાઢીને તમને સુખી કરવા.
હા માડી, અમને તો
હવે હું તમને કહું, હું તમને લોકોને કહું, બાબાજીની સમાધિ જો સમાધાન બતાવું છું.
હા માડી, હા માડી,
મેં એક દેવતો ગોતી લીધો. હવે તમે લોકો તમે પરિવાર સાથે આ બાબાજીની સમાધિએ પાછા જાઓ અને બાબાજીને એમ કહો કે તમારો લાખ લાખ આભાર કે તમારી મેલડીએ મન દીકરો દીધો, તમારી મેલડીએ એમને દીકરો દીધો.
હા માડી, હા માડી,
પછી પાછળ જજો, એમના દર્શન કરી પાછળ જજો, એટલે નાની નાની બે ડેરીઓ છે, તે ડેરીની અંદર એક છે ને બે દીવા પડ્યા છે, નાના નાના માટીના કોડિયા બે પડ્યા છે.
હા માડી, હા માડી, છે નાના પડ્યા છે.
એ થોડા ઘી કે તેલ નાખીને જાગૃત કરજો અને બેને એક એક સુખડીની થાળી ધરાવજો અને તારા દીકરાને પગે લાગીને એટલું ખાલી કહેજો કે માં તું કદાચ આ બે થાળી તને આપી, કાળકા હોય કે મેલડી હોય, માં તારો દીકરો તને અર્પણ કરવા આવ્યા છીએ, તારો મેલડી લાખ લાખ આભાર કે તે મન દીકરો દીધો, અને માં તું મને આશીર્વાદ આલ, તારા દીકરાને આકોટો ના બન તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય, હું મેલડી છું.
હા માડી, હા માડી, હા માડી, હા માડી,
આ કળિયુગમાં મને કોઈ ઓળખી ના કહું મેલડી છો, હું તન કહું છું, તન કહું છું, તન કહું છું.
હા માડી, હા માડી,
આ કળિયુગમાં મને કોઈ ઓળખા નહીં, આ કળિયુગમાં મને કોઈ ઓળખી નથી, મને કોઈ ઓળખી ના એક.
હા માડી,
હું બનું તો 140 વર્ષની ડોશી બનો અને બનું તો એક 7 વર્ષની દીકરી બનવું મેલડી જઉં છું.
હા માડી, જોર થાય.
મને ઓળખો તો જ ઓળખાશે આ કળિયુગની અંદર.
હા માડી,
આ તો તારું જીવન, તારું પરિવાર, તારા બાળ બચ્ચા દુખી ના થાય.
હા માડી.